એ પછી થોડા વખતમાં એક સ્મરણીય ઘટના બની. કોલકાતાના કોલોટોલા નામના લત્તામાં કાલીનાથ દત્તના મકાનમાં કેટલાક વૈષ્ણવ ભક્તો સંકીર્તન કે શાસ્ત્ર શ્રવણ માટે ભેગા મળતા. શ્રી ચૈતન્ય મહાપ્રભુ આ લોકોના ઈષ્ટદેવ હતા, એટલે એ લોકોએ એમના માટે એક ખાસ આસન રાખ્યું હતું. શ્રી ચૈતન્યનું આસન એ નામે ઓળખાતું. આ આસન ફૂલહારોથી વિભૂષિત રાખવામાં આવતું. વૈષ્ણવો શ્રદ્ધાપૂર્વક માનતા કે એ આસન પર શ્રી ચૈતન્યદેવ સૂક્ષ્મ સ્વરૂપે વિરાજીને હરિસભાને કૃતાર્થ કરે છે. એક દિવસ આ વૈષ્ણવ ભક્તોએ પોતાની હરિસભામાં શ્રી રામકૃષ્ણને પધારવાનું આમંત્રણ આપ્યું. એમની સાથે હૃદય પણ ગયો. જ્યારે ભાગવતની કથા ચાલતી હતી અને શ્રોતાજનો ધ્યાનપૂર્વક કથા સાંભળી રહ્યા હતા, ત્યારે શ્રી રામકૃષ્ણે ઓરડામાં પ્રવેશ કર્યો અને શાંતિથી એક ઠેકાણે એ બેસી ગયા. કથા દરમિયાન મનને પ્રેમોન્મત્ત કરી નાખે એવા શ્લોકોનું શ્રવણ કરતા એમને એવો ભાવાવેશ થઈ આવ્યો કે એ દોટ મૂકીને શ્રી ચૈતન્ય દેવના આસન ઉપર જઈ ઊભા. ગંભીર ભાવ સમાધિમાં મગ્ન થયેલા શ્રી રામકૃષ્ણને કશું દેહભાન રહ્યું નહીં અને શ્રી ચૈતન્યની છબીમાં જોવા મળે છે એવી મુદ્રા કરીને, અર્થાત હાથ ઊંચા કરીને એ સ્થિર ઊભા રહ્યા. એમના મુખ ઉપર દિવ્ય સ્મિત રમી રહ્યું. તેમની તેજસ્વી મુખમુદ્રા અને શ્રી ગૌરાંગનો ભાવ વ્યક્ત કરતી દેહમુદ્રા જોઈને જે આસન ઉપર કોઈને પણ બેસવાનો અધિકાર ન હતો તે આસન ઉપર શ્રી રામકૃષ્ણને ઊભેલા જોઈને એ વખતે વૈષ્ણવ ભક્તો કંઈ બોલી શક્યા નહીં. ઉલટું એ લોકો તો એમની ભાવ સમાધિની અવસ્થા જોઈને આનંદના આવેશમાં આવી ગયા. કથાકાર કથા વાંચવાનું છોડીને શ્રી રામકૃષ્ણ તરફ જ જોઈ રહ્યા. કટ્ટરમાં કટ્ટર વૈષ્ણવો પણ આ દેખાતા અધર્મ્ય કૃત્ય સામે વિરોધ દાખવવાની હિંમત કરી શક્યા નહીં. સૌ એક પ્રકારના આનંદના નશા જેવી અવસ્થામાં આવી ગયા અને હરિકીર્તન શરૂ કર્યું. હરિનામના એ સંકીર્તને શ્રી રામકૃષ્ણના આંતરમન ઉપર પ્રભાવ પાડવા માંડ્યો અને ધીમે ધીમે એમને બાહ્ય ભાન આવ્યું અને ઉત્સાહપૂર્વક એ પોતે પણ સંકીર્તનમાં જોડાયા.
ઘડીકમાં એ અત્યંત લાલિત્યપૂર્વક નૃત્ય કરે તો ઘડીકમાં દિવ્ય ભાવમાં મગ્ન થઈને સ્થિર થઈ જાય. એમ કેટલોક સમય ચાલ્યું. પછી હરિનામના આનંદ ધ્વનિ વચ્ચે સંકીર્તન પૂરું થયું અને શ્રી રામકૃષ્ણ દક્ષિણેશ્વરમાં પાછા ફર્યા. શ્રી ગૌરાંગ મહાપ્રભુના આસન પર શ્રી રામકૃષ્ણના બેસવાની આ ઘટનાના પ્રત્યાઘાતો પાછળથી પડ્યા. શ્રી રામકૃષ્ણની વિદાય પછી કેટલાક વૈષ્ણવના મનમાં એક મોટો ખટકો ઊભો થયો. તેમણે શ્રી રામકૃષ્ણના એ કૃત્યની ટીકા કરી, જ્યારે બીજા કેટલાકે એનું સમર્થન કર્યું. વિવાદમાંથી વાત વધી પડી, પરંતુ કોઈ ચોક્કસ નિર્ણય થઈ શક્યો નહીં.